કુંભમાં પાપ ધોવા ગયો ને પોલીસને બાતમી મળી. 31 વર્ષથી નાસતા ફરતા ચોરને શોધવા માટે પોલીસે કુંભ મેળાના ચક્કર ખાધા. ચોર કુંભ મેળાથી નીકળીને દિલ્હી ગયો ને પકડાયો. 1995માં રાંદેર સ્થિત મહાવીર પેટ્રોલ પંપમાંથી 51,000ની ચોરી કરીને નાસી ગયેલો શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત આખા 31 વર્ષથી પોલીસથી છુપાતો ફરતો હતો. આખરે રાંદેર પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી કુંભમેળામાં પાપ ધોવા ડૂબકી લગાવવા ગયો છે. પોલીસે તરત જ મજબૂત ગેમ પ્લાન બનાવી, પણ આરોપી એકથી એક પગથિયું આગળ નીકળી ગયો. 31 વર્ષ પહેલા મહાવીર પેટ્રોલ પંપ પર ચોરી કરીને નાસી ગયેલો આરોપી શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત આખા 3 દશકથી પોલીસથી છુપાઈ રહ્યો હતો, પરંતુ રાંદેર પોલીસને માહિતી મળી હતી કે તેમના સ્માર્ટ પ્લાનિંગના કારણે આખરે આરોપીને પકડી પાડવામાં આવ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.